નમસ્કાર. જો, ક્યારેક કાયદાની દુનિયામાં એવા ચુકાદા આવે છે જે આખા સમાજ પર બહુ ઊંડી અસર પાડે છે. અને હમણાં જ ભારતની સુપ્રીમ કોર્ટે સામાજિક ન્યાય સાથે જોડાયેલા એક ખૂબ જ મહત્વપૂર્ણ કાયદા વિશે એક મોટો નિર્ણય લીધો છે. ચાલો, આજે એને જ સમજીએ કે આ બધું છે શું અને એની અસરો શું થશે. તો સૌથી મોટી વાત એ છે કે સુપ્રીમ કોર્ટે એક સીમાચિહ્નરૂપ નિર્ણય આપ્યો છે, જે SC/ST એટલે કે અત્યાચાર નિવારણ અધિનિયમ હેઠળ આગોતરા જામીન પર ખૂબ જ કડક નિયંત્રણો મૂકે છે. સીધી વાત કરીએ તો આનો અર્થ એ છે કે આ કાયદા હેઠળ જો કોઈના પર આરોપ લાગે તો એના માટે ધરપકડ ટાળવી હવે ખૂબ જ મુશ્કેલ બની ગઈ છે. અને આ જ સવાલ આપણને આખા ચુકાદાના મૂળ સુધી લઈ જાય છે. કોર્ટે એક્ઝેક્ટલી શું કહ્યું અને આટલું બધું મહત્વનું કેમ છે? આ બધું સમજવા માટે આપણે થોડું ઊંડાણપૂર્વક જોવું પડશે. તો ચાલો, આ નિર્ણયના દરેક પાસાને એક પછી એક ખોલીએ. તો સૌથી પહેલા એ સમજીએ કે સુપ્રીમ કોર્ટનો આ નવો ચુકાદો શું કહે છે અને એની તરત જ શું અસર થવાની છે. હવે અહીંયાથી વાત ખરેખર રસપ્રદ બને છે. ચીફ JusticeBRGavaiની બેન્ચે બોમ્બે હાઈકોર્ટનો એક જૂનો આદેશ પલટાવી નાખ્યો અને સ્પષ્ટપણે કહ્યું કે આગોતરા જામીન માત્ર ને માત્ર એક જ પરિસ્થિતિમાં મળી શકે છે, જો એફઆઈઆર વાંચતાની સાથે જ કોઈપણ જાતની ઊંડી તપાસ કર્યા વગર એવું સાફ સાફ દેખાય કે આ કાયદા હેઠળ કોઈ ગુનો બનતો જ નથી. કાયદાની ભાષામાં આને પ્રાઇમા ફેસી કહે છે, જેનો મતલબ થાય છે પ્રથમ નજરે. હવે આ આખા ચુકાદાનું મહત્વ બરાબર સમજવું હોય તો બે મુખ્ય વસ્તુઓ સમજવી ખૂબ જ જરૂરી છે. એક તો SC/ST એક્ટ પોતે શું છે અને બીજું કે આ આગોતરા જામીનનો કોન્સેપ્ટ શું છે. SCST એક્ટ, જે 1989માં બન્યો હતો, એનો મૂળ હેતુ શું છે? એનો મુખ્ય હેતુ છે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોને જાતિના આધારે થતા અપમાન, શોષણ અને હિંસાથી બચાવવાનો. એમ સમજી લો કે આ કાયદો સમાજના આ વર્ગો માટે એક મજબૂત સુરક્ષા કવચ જેવું કામ કરે છે. એટલે આ કાયદો છે ને, એ ચાર મુખ્ય પાયા પર ઊભો છે. પહેલું, અત્યાચાર થાય જ નહીં એ જોવાનું. બીજું, SC/ST સમુદાયના લોકોની ગરિમા, એમના સન્માનનું રક્ષણ કરવાનું. ત્રીજું, જો કંઈ બને તો પીડિતોને ફટાફટ ન્યાય મળે એ સુનિશ્ચિત કરવાનું. અને ચોથું, તેમને સમાજમાં ફરીથી સન્માનભેર જીવવામાં મદદ કરવાનું. અને હવે વાત કરીએ આગોતરા જામીનની. આ શું છે? માની લો કે કોઈને ડર હોય કે કોઈ ખોટા કેસમાં એમની ધરપકડ થવાની છે, તો એ ધરપકડ થાય એના પહેલાં જ કોર્ટમાં જઈને જામીન માટે અરજી કરી શકે છે. આને જ કહેવાય આગોતરા જામીન કે પછી AnticipatoryBail. અને અત્યારનો જે આખો મુદ્દો છે ને, એના કેન્દ્રમાં આ જ છે. પણ આજનો આ ચુકાદો અચાનક નથી આવ્યો. એની પાછળ એક મોટી કાયદાકીય ખેંચતાણ રહેલી છે. ખાસ કરીને 2018માં સુપ્રીમ કોર્ટ અને ભારતની સંસદ આ કાયદા પર એકબીજાની સામે આવી ગયા હતા. ચાલો જોઈએ કે ત્યારે શું થયું હતું. આખી કહાનીની શરૂઆત થઈ 2018માં. માર્ચ મહિનામાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ કાયદાનો દુરુપયોગ થાય છે અને એની કેટલીક કડક જોગવાઈઓને હળવી કરી નાખી. પણ આ વાત સંસદને મંજૂર નહોતી. એટલે એ જ વર્ષે ઓગસ્ટમાં સંસદે એક સુધારો લાવીને કાયદાને પાછો એના મૂળ કડક સ્વરૂપમાં મૂકી દીધો. અને હવે 2024માં આવીને સુપ્રીમ કોર્ટે સંસદના એ જ નિર્ણયને સાચો ઠેરવ્યો છે. તો 2018માં આ લડાઈ હતી શું? જુઓ, એક તરફ કોર્ટે કહ્યું કે એફઆઈઆર નોંધતા પહેલા પ્રાથમિક તપાસ થવી જોઈએ અને આગોતરા જામીન મળી શકે છે. તો બીજી બાજુ સંસદે કાયદો બદલીને સ્પષ્ટ કરી દીધું કે કોઈ પ્રાથમિક તપાસની જરૂર નથી અને કલમ 18A હેઠળ આગોતરા જામીન પર જે પ્રતિબંધ છે એ ચાલુ જ રહેશે. આ એકદમ સીધી ટક્કર હતી.
તો આટલી બધી કાયદાકીય ખેંચતાણ પછી અત્યારે શું સ્થિતિ છે? હવે ચાલો એ જોઈએ કે આ નવા ચુકાદા પછી કાયદો કેવી રીતે લાગુ થશે. તો હવે નવી પ્રોસેસ શું છે એ સમજી લઈએ. હવેથી જ્યારે પણ આ કાયદા હેઠળ એફઆઈઆર નોંધાશે ત્યારે કોર્ટ કોઈ ઊંડી તપાસમાં નહીં ઉતરે. એ માત્ર એફઆઈઆરમાં શું લખ્યું છે એ જોશે. કલમ 18A પ્રમાણે આગોતરા જામીન આપવા પર તો કડક પ્રતિબંધ છે જ. બસ ખાલી એક જ અપવાદ છે, અને એ એ છે કે જો એફઆઈઆર વાંચતાની સાથે જ એવું લાગે કે આમાં તો કોઈ ગુનો બનતો જ નથી, તો અને તો જ કોર્ટ આગોતરા જામીન વિશે વિચાર કરી શકે છે, બાકી નહીં.
આ ચુકાદો ખાલી કાયદાકીય પ્રક્રિયા પૂરતો સીમિત નથી, એ એક બહુ મોટા સામાજિક સવાલને પણ સ્પર્શે છે. સવાલ એ છે કે એક મજબૂત કાયદાથી મળતી સુરક્ષા અને એના સંભવિત દુરુપયોગ વચ્ચે બેલેન્સ કેવી રીતે કરવું?
ખુદ સુપ્રીમ કોર્ટે પણ આ બેલેન્સની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. કોર્ટે કહ્યું કે એક તરફ નિર્દોષ લોકોને ખોટા કેસોથી બચાવવા જરૂરી છે, તો બીજી તરફ એ પણ પાક્કું કરવું પડે કે જે સાચા પીડિતો છે તેમને ન્યાય મળે.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? સાર એ છે કે આ ચુકાદો કાયદાના મૂળ હેતુ, એટલે કે સમાજના નબળા વર્ગોના રક્ષણને વધુ મજબૂત બનાવે છે. પણ સાથે સાથે એ દુરુપયોગ રોકવા માટે એક નાનકડી પણ બહુ જ મહત્વની બારી ખુલ્લી રાખે છે, જેથી કોઈ સાવ નિર્દોષ વ્યક્તિને અન્યાય ન થાય.
અને અંતે એક સવાલ જે આપણને બધાને વિચારતા કરી જાય છે. કોઈ પણ સમાજ માટે એ સુનિશ્ચિત કરવું કેટલું અઘરું છે કે કાયદો એટલો મજબૂત હોય કે નબળાઓનું રક્ષણ કરી શકે, પણ એટલું કડક પણ ન હોય કે તેનો દુરુપયોગ થાય. કદાચ આ જ સંતુલન સાધવામાં સાચો ન્યાય રહેલો છે. ફરી મળીશું.